નમસ્કાર ખેડૂત મિત્રો, Raj Shakti Officialમાં આપનું હાર્દિક સ્વાગત છે. અને ખેડૂત મિત્રો, તમે પણ લાઇટ ઉપર ચાલતું ઝટકા મશીન લેવા માંગો છો તો રાજશક્તિ તમને આપે છે 12 કેવી, 15 કેવી, 18 કેવી, 20 કેવી અને 25 કેવી, પાંચ જાતના ઝટકા મશીન કેશ ઓન ડિલિવરીમાં ઘર બેઠા લાઇટ ઉપર ચાલવાના છે. જોડે સોલાર બેટરીની પણ સિસ્ટમ આવવાની છે. પણ ખેડૂત મિત્રો, સોલાર કે બેટરી જોડે આવવાનું નથી. જોડે આવવાનું છે ચાર્જર, મશીન અને એક કેબલ, કે આ કેબલથી તમે જે તમારો સ્પ્રે પંપ છે દવા છાંટવાનો, એની ઉપર પણ ઝટકા મશીન ચલાવી શકો છો. તો ચાલો ખેડૂત મિત્રો, આપણે આ મશીનનો ઝટકો જોઈએ ને એકવાર ખેડૂત મિત્રો તમે ક્વોલિટી ચેક કરી શકો છો. આપણું મશીન ડબલ આઈસી વાળું આવે છે. 840 નંબરની આપણે આ આઈસી મારે છે કેટ્રોલ કેપેસિટર સાથે, કેલ્ટ્રોન કેપેસિટર સાથે. આરઆર કંપનીના વાયરમાં આપણું ટ્રાન્સફોર્મર રિવાઇન્ડિંગ થયેલું છે અને મોટું કેપેસિટર પણ આપણે કેલ્ટ્રોન કંપનીનું અને 25 યુપીસીનું નાખીએ છીએ. તો ચાલો ખેડૂત મિત્રો, આપણે આનો ઝટકો જોઈએ. લાઇટ ઉપર જોઈ શકો છો, લાઇટનો પાવર આવી ગયો છે ચાર્જરમાં. આપણે સ્વિચ પાડી એટલે આપણું મશીન કમ્પ્લીટ ચાલુ થઈ ગયું છે. હવે ઝટકો ચેક કરીએ આપણે. અવાજ ઉપરથી અંદાજો લગાવી શકો ઝટકો કેટલો હેવી આવે છે. ખેડૂત મિત્રો, અવાજ ઉપરથી અંદાજો લગાવી શકો કે ઝટકો કેટલો હેવી આવે છે. મિનિમમ 4થી 5 ઇંચનો ઝટકો ફેંકે છે. તો આપેલા નંબર ઉપર કોન્ટેક્ટ કરો ને આજે જ તે આ ઝટકા મશીન મગાવો ખેડૂત મિત્રો. કેશ ઓન ડિલિવરીમાં તમને ઘર બેઠા મળી જવાનું છે.